પારડીના રાબડી ગામે ખેડૂત નરેન્દ્રસિંહ ગોહિલના ખેતરમાં દીપડો પાંજરે પુરાયો. પારડી તાલુકાના રાબડી ગામે ગતરોજ દીપડાએ વાછરડાનો શિકાર કર્યા બાદ વન વિભાગે પાંજરું ગોઠવતા આજરોજ દીપડો પાંજરે પુરાયો હતો. પારડીના રાબડી ગામે રહેતા ખેડૂત નરેન્દ્રસિંહ ગોહિલના ઘર આંગણે બાંધેલ ગાયોમાંથી ગતરોજ ગુરુવારના મળસ્કે દીપડાએ વાછરડાનું મારણ કર્યું હતું, જેની જાણ સરપંચને કરતા તેઓએ વન વિભાગને આ અંગેની જાણ કરી પાંજરું ગોઠવ્યું હતું. જેમાં આજે મળસ્કે 2 વાગ્યે દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ થતાં તાત્કાલિક વન વિભાગ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આરએફઓ ડીટી કોંકણી, કર્મચારી અમિત સહિત સ્ટાફે દીપડાનો કબજો મેળવી ખડકી નર્સરી ખાતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. જે દીપડાને ચિપ્સ લગાવી મેડિકલ ચકાસણી કરી સહી સલામત રીતે જંગલમાં મુક્ત કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે પારડી તાલુકામાં 3થી 4 જગ્યાએ દીપડા દેખાયાની ફરિયાદો થઈ રહી છે હોવાનું વન વિભાગના આરએફઓ ડીટી કોંકણીએ જણાવ્યું હતું. હાલ તો રાબડી ગામે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
દીપડો છે પારડી તાલુકાના રાબડી ગામે ગઈકાલે આમણે મારણ કર્યું હતું 2 વર્ષના વાછરડીનું અને સરપંચે ફરિયાદ કરી હતી. એ ફરિયાદના આધારે અમે ત્યાં વન વિભાગના સ્ટાફ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને વહેલી સવારે 2 વાગ્યે જેવો એ પાંજરે પુરાયો હતો. પછી તાત્કાલિક વન વિભાગની ટીમ સ્થળ પર જઈને આનો કબજો મેળવી પારડીના ખડકી નર્સરી ખાતે લાવવામાં આવેલ છે. ત્યાં અમને ચીપ ઇન્સર્ટ કરીને પછી એને મેડિકલ સર્ટી કરાવ્યા પછી એને મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમ જે ફરિયાદોના આધારે જોવા જઈએ તો 3થી 4 જગ્યાએ ફરિયાદો છે, અલગ અલગ જગ્યાએ. તો એ પ્રમાણે જોવા જઈએ તો 3થી 4ની શક્યતાઓ છે. ફરિયાદ ગઈકાલે જ થઈ હતી અને ગઈકાલે જ મારણ થયું હતું. પાંજરું રાખ્યાના જે તે રાત્રિમાં જ દીપડો પાંજરે પુરાઈ ગયો છે. મેડિકલ માટે એક્ઝામિનેશન કરી દીધું છે અને સર્ટી આવ્યા પછી એને વનમાં એટલે કે જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.